આજે આ આવેદનપત્ર મુખ્ય અમારે યુરિયા ખાતરની તંગી અને યુરિયા ખાતરની જે કૃત્રિમ તંગી ઊભી કરવામાં આવી છે એના અનુસંધાને આજે મેં આવેદનપત્ર મામલતદારશ્રીને સુપ્રત કર્યું. આજે અમારી ભુજ તાલુકાની ટીમ સાથે રહી અને ભગવાને મહેર કરી છે. ભુજ તાલુકામાં સારો એવો વરસાદ થયો છે અને વરસાદની સાથે સાથે અત્યારે પાકને મગફળી હોય કે એરંડા હોય કે કપાસ હોય, એને મુખ્ય પોષક તત્વો માટે નાઇટ્રોજનની જરૂર હોય. અત્યારે નાઇટ્રોજનની જરૂર હોવા છતાં નાઇટ્રોજનની એક તંગી ઊભી થઈ છે. તંગી કયા પ્રકારની છે અમને ખબર નથી, પરંતુ જ્યારે વિક્રેતાઓ પાસે ખેડૂત ખાતર લેવા જાય છે ત્યારે એ વિક્રેતા એની 5 કે 10 થેલી પાછળ એક બીજા અલગ પ્રકારનું મોંઘાદાટ ખાતર એને પકડાવી છે અને જેની જરૂર હોતી નથી. છતાં પણ જ્યારે પોતાનો પાક બચાવવા માટે મોંઘી તો મોંઘી તો ખેડૂતો લઈ અને પોતાનો માલ બચાવવા માટે જે નાઇટ્રોજનની ખરીદી કરી છે એ સદંતર બંધ થવી જોઈએ. આજથી 2 વર્ષ પહેલાં જે રીતે સરકારશ્રીનું જે માળખું હતું, માળખું એકદમ વ્યાજબી હતું, પરંતુ અત્યારે ખેડૂત પ્રત્યે જે ઓરમાયું વર્તન નાઇટ્રોજનમાં થઈ રહ્યું છે એ નાઇટ્રોજનમાં આ ઓરમાયું વર્તન ન થવું જોઈએ. અને નાઇટ્રોજનની સાથે જે ખોટા ખાતર લિક્વિડ પકડાવે છે એ હકીકત લિક્વિડ સારા છે, અમે નથી માનતા, અમે એમ નથી કહેતા સારા નથી, પરંતુ સારા તો ખેડૂતો પોતે જાતે લેવા આવશે, પણ જબરદસ્તી શું કરવા? જો ખેડૂત પોતાની ખેડૂતની ખેતી બચાવી હશે તો ઓટોમેટિક માંગશે, પણ આજે ખોટો આગ્રહ રાખી અને સરકાર અને કંપનીઓ જે ખેડૂત ઉપર કે સમજે પ્રયોગ કરી રહ્યા છે, પ્રયોગો સદંતર બંધ થવો જોઈએ. અન્યથા આવતા સમયમાં જે ખેડૂતનું જે થવાનું છે થશે, પણ ખેતી ઉપર માઠી અસર થશે અને જીડીપી દર જે ખેતી નભાવી બેઠી છે એ જીડીપી દર ભારતનું એક ડાઉન થઈ જશે, એક મોટી ચિંતા છે. અને અમારી સંસ્થા એક રાષ્ટ્રવાદી સંસ્થા છે, રાષ્ટ્રની ચિંતા કરવાવાળી સંસ્થા છે, તો વહેલી તકે આના ઉપર કંઈક નિર્ણય લઈ આવે અને સરકાર શું સાબિત કરવા માગે છે એના માટે આજે અમે આવેદનપત્રમાં આપ્યું છે. લાગતા વળગતોને આજે અમે મૌખિક અને લેખિત રજૂઆત કરશું અને આવતા સમયમાં આના ઉપર કંઈ ઉકેલ નહીં આવે તો અમારે કાર્યક્રમનું કંઈક રૂપરેખા બદલાવી અને આગળ અમે અમારી પ્રોસેસ આગળ વધારશું.